જો તમે શોધી રહ્યા હોવ ડાયાબિટીસ અને ઘડપણમાં તમારા પગના ખેંચાણ, મસલ્સ ક્રેમ્પ અને પગના દુખાવા માટેના અગત્યના ખોરાકો, કે પછી food tips for senior citizen, કે પછી ડાયાબિટીસમાં અને દુખાવામાં શરીરને નિરોગી રાખતા પદાર્થો, pain relief food for diabetic patient, તો આજનો વિડીયો જરા પણ ચૂકતા નહીં, કારણ કે આજે હું તમને એવા 10 સુપર ફૂડ વિશેની માહિતી આપવાનો છું. આ 10એ 10 ફૂડ તમારા સ્નાયુઓમાં ખેંચાણ, પગમાં આવતા ક્રેમ્પ, પગના ખેંચાણ, પગના દુખાવા ઉપર ચમત્કારિક અસરો કરીને તમને દર્દમાંથી છુટકારો આપવાના છે. તો ક્યાંય જશો નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. દોસ્તો, તમને ડાયાબિટીસમાંથી છુટકારો આપવા અને ડાયાબિટીસની તમામ સાઈડ અસરો, જેમાં તમારું હૃદય, કિડની, આંખો, તમામ પ્રકારના અંગો ઉપર ખૂબ ખરાબ અસર થતી હોય છે, એમાંથી બહાર લાવવા માટેનું મારું મિશન છે હરાવો ડાયાબિટીસને. જ્યાં દોસ્તો, હરાવો ડાયાબિટીસના મિશનમાં તમે સામેલ થઈ જાઓ અને 101 મિલિયન લોકોની સાથે સાથે તમારું ડાયાબિટીસ પણ રિવર્સ થઈ જાય એની મુહિમમાં જોડાઈ જાઓ. દોસ્તો, મારી સંસ્થા હસુમતીબેન ફાઉન્ડેશન બાળકો જ્યારે ડાયાલિસિસમાં હોય અને એમને ડાયાલિસિસ કરાયા પછી પ્રોટીનયુક્ત આહારની જરૂર પડે એના અભિયાનમાં કામ કરે છે અને સાથે સાથે જે બાળકો ગરીબ છે એમને અભ્યાસની વસ્તુઓ પ્રોવાઈડ કરવાનું કામ કરે છે અને અનાથ બાળકોને આખી અભ્યાસની આખી કીટ ફ્રી આપવાનું કામ કરે છે. જો તમારે પણ આ સેવાના યજ્ઞમાં જોડાવવું હોય તો અહીંયા દેખાતા QR code ઉપર માત્ર 1 રૂપિયો મોકલો. જ્યાં દોસ્તો, તમારો 1 રૂપિયો પણ ખૂબ મોટું કામ કરી શકશે. જેમને વધારે ડોનેશન આપવું હોય એ આપી શકે છે, પરંતુ 1 રૂપિયો તો જરૂરથી મોકલજો. દોસ્તો, જાપાનમાં એક કહેવત છે કે મૃત્યુ પગમાંથી શરૂ થાય છે. ચીનમાં પણ એક એવી કહેવત છે કે વૃદ્ધાવસ્થાની શરૂઆત પગથી થાય છે. એ જ રીતે આપણું આયુર્વેદિક પણ એવું જણાવે છે કે તમારી અશક્ત થવાની શરૂઆત પગથી થાય છે અને એ ખાસ કરીને વાતના રોગોથી થતી હોય છે. દોસ્તો, ઘડપણમાં અને ડાયાબિટીસમાં તમારા પગ ખેંચાય, તમારા સ્નાયુઓ નબળા પડે એના 5 કારણો હોય છે. જ્યાં દોસ્તો, સૌથી પહેલું તો ડાયાબિટીક ન્યુરોપેથી, કે જેમાં તમારી તમામ જે ચેતાતંત્ર હોય એની પર નુકસાન થઈ જાય. બીજું કારણ છે તમારો બ્લડ ફ્લો ઓછો થઈ જતો હોય છે. ત્રીજું કારણ છે કે તમારા શરીરમાં માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે કે પોટેશિયમ વગેરે પદાર્થોની કમી થઈ જતી હોય છે. એના સિવાયનું ચોથું કારણ છે તમારા શરીરમાં આવતા સોજાઓ, જેને આપણે ઇન્ફ્લેમેશન કહીએ છીએ. અને પાંચમું કારણ છે માંસપેશીઓનું નબળું થઈ જવું. જ્યાં દોસ્તો, જેમ ઉંમર વધે અને એમાં પણ જો ડાયાબિટીસ હોય તો તમારું માંસપેશીઓનું ડિગ્રેડેશન ખૂબ જ ઝડપથી થઈ શકે છે. દોસ્તો, આવી પરિસ્થિતિ તમને પોતાને કે તમારા ઘરના વડીલોને જે હોય, રાત્રે પણ ઊંઘ ના આવે, રાત્રે એકદમ પગ ખેંચાઈ જાય, પગમાં ક્રેમ્પ ચડી જાય, આપણે કહીએ ને કે નસ ઉપર નસ ચડી જાય અને પછી આખી રાત બગડે અને સવારે પણ ઉઠ્યા પછી એ ભાગ ઉપર દુખાવો થતો હોય, તો દોસ્તો, આ પરિસ્થિતિ બહુ અસહ્ય છે. અને અસહ્ય છે એટલું જ નહીં, પરંતુ કોઈ મોટા રોગની આ નિશાની હોઈ શકે છે. જો આવા સિમ્પટોમ્સ આવે તો તમે જરા પણ બે ધ્યાન ના રહેતા. તમારું પોતાનું, તમારા મમ્મી પપ્પાનું કે તમારા દાદા દાદીનું ધ્યાન તમારે અવશ્ય રાખવું જોઈએ. દોસ્તો, આવા બધા દુખાવા માટે મજબૂત મનોબળ, ડિપ્રેશનમાંથી બહાર આવવું અને યોગ્ય ડૉક્ટરની સલાહ, આ બધું એકદમ અનિવાર્ય અને બેહદ જરૂરી વસ્તુઓ છે. પરંતુ આની સાથે સાથે આપણે શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ એ પણ મહત્વનું છે. તો આજે હું તમને એવા 10 સુપરફૂડ બતાવીશ. આ 10એ 10 સુપરફૂડ તમારા પગના સ્નાયુઓના ખેંચાણ, ક્રેમ્પ ચડી જવો, નસ ઉપર નસ ચડી જવી અને પગમાં સખત પેઇન થવું, આ બધા જ સિમ્પટોમ્સનો ખૂબ જ સરસ રીતે સામનો કરવાની તમને તાકાત આપશે. દોસ્તો, હું તમને આ 10એ 10 સુપરફૂડ તો બતાવવાનો જ છું, સાથે સાથે તમને એ પણ બતાવીશ કે આ સુપરફૂડ તમને કેવી રીતે લાભ કરશે અને આ સુપરફૂડ્સ તમારે કેવી રીતે લેવા જોઈએ. દોસ્તો, નંબર 1 સુપરફૂડ મારું પર્સનલ ફેવરેટ છે અને હું એનો ઉપયોગ મારા diet માં જરૂરથી કરું છું અને હું આગ્રહ રાખીશ કે તમે પણ તમારા diet માં જરૂરથી કરજો. દોસ્તો, આપણા 10એ 10 સુપરફૂડ્સ તમારા પગના સ્નાયુઓના ખેંચાણ, ક્રેમ્પ વગેરેમાં તો કામમાં આવશે જ, સાથે સાથે તમારા તમામ ફિટનેસ ગોલ પણ પૂરા કરશે. જ્યાં દોસ્તો, તમારું બ્લડ શુગર કંટ્રોલ હોય કે પછી બ્લડ પ્રેશરનું કંટ્રોલ હોય, તમારા હૃદયની health હોય, કિડનીની health હોય, બ્રેનની health હોય, તમારી આંખોની health હોય, તમારી હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ હોય કે પછી સ્ટ્રોંગ ઇમ્યુનિટી સિસ્ટમ હોય કે પછી લાંબા કાળા વાળ કે હેલ્ધી ગ્લોઈંગ સ્કિન કે પછી સ્ટ્રોંગ સ્ટેમિના, આ તમામ ફિટનેસ ગોલ આ 10એ 10 સુપર ફૂડથી પૂરા થવાના છે. દોસ્તો, 10મું સુપર ફૂડ છે નારિયેળનું પાણી. જ્યાં દોસ્તો, નારિયેળના પાણીની અંદર પોટેશિયમ, સોડિયમ, મેગ્નેશિયમ અને માતાના દૂધ જેવા એન્ઝાઇમ, એની સાથે સાથે નેચરલ શુગર હોય છે. આ નેચરલ શુગર તમારું ડાયાબિટીસ વધારી નથી શકતી. દોસ્તો, નારિયેળનું પાણી પીવાથી તમારા ઇલેક્ટ્રોલાઇટ્સનું નુકસાન તરત જ ભરપાઈ થઈ જાય છે અને ઇલેક્ટ્રોલાઇટ્સનું ભરપાઈ થવાથી તમારા મસલ્સ ક્રેમ્પ ઉપર ખૂબ જ પોઝિટિવ અસરો પડે છે. તમને હાઇડ્રેટેડ રાખવાની સાથે સાથે તમને તમામ પોષક તત્વો પણ આપે છે. આપણે જોઈએ કે નારિયેળનું પાણી તમારે કેવી રીતે પીવું જોઈએ. તો દોસ્તો, તમારે ઘડપણમાં અને ડાયાબિટીસમાં નારિયેળનું 100 ml પાણી સવારે પીવું જોઈએ. જ્યાં દોસ્તો, તમારે વધારે પાણી નથી પીવાનું કે જેથી તમારું શુગર કંટ્રોલમાં રહે. તો તમે 100 ml પાણી નારિયેળનું પીશો તો તમને પૂરતા પ્રમાણમાં ઇલેક્ટ્રોલાઇટ્સ અને માતાના દૂધ જેવા એન્ઝાઇમ્સ મળશે, જે તમારું શરીર અંદરથી રિપેર કરી નાખશે. દોસ્તો, નવમું ફૂડ છે પપૈયા. જ્યાં દોસ્તો, પપૈયાની અંદર પેપેન નામનું એક સરસ મજાનું એન્ઝાઇમ હોય છે, એ તમારા શરીર ઉપર એક ચમત્કારિક અસરો કરે છે. એના સિવાય પપૈયામાંથી તમને વિટામિન સી અને પોટેશિયમ ભરપૂર માત્રામાં મળશે અને તમને પોટેશિયમ મળવાથી તમારા ઇલેક્ટ્રોલાઇટ્સનું નુકસાન ભરપાઈ થઈ જશે. સાથે સાથે પેપેન હોવાથી તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ હેલ્ધી થશે અને તમારી સ્કિન ઉપર ગ્લો આવશે અને તમારા વાળ પણ મજબૂત થવાના છે. સાથે સાથે પપૈયા તમારા પગ ઉપર આવેલા કે હાથ પગ કે ગમે ત્યાં આવેલા સોજા ઓછા કરીને તમને મસલ્સ ક્રેમ્પ, દુખાવા વગેરેમાંથી મુક્તિ આપશે. દોસ્તો, પપૈયા તમારે અડધી વાડકી ખાવાના છે. જ્યાં દોસ્તો, અડધી વાડકી તમે સવારે ખાશો તો તમારા માટે મેક્ઝિમમ બેનિફિટ લઈને આવવાના છે. દોસ્તો, આઠમું ફૂડ છે અખરોટ. જ્યાં દોસ્તો, અખરોટમાંથી તમને ભરપૂર માત્રામાં ઓમેગા 3 ફેટી એસિડ મળશે. જ્યાં દોસ્તો, એની સાથે સાથે તમને મળશે ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ અને વિટામિન ઈ. દોસ્તો, અખરોટ તમારા ચેતાતંત્રને ખૂબ જ મજબૂત કરી દેશે અને ડાયાબિટીસ અને ઘડપણમાં જે તમને ચેતાતંત્રનું નુકસાન થયું હોય એની ભરપાઈ કરીને તમારા તમામ પ્રકારના દુખાવા ઉપર ખૂબ જ સારી અસર કરવાનું છે. સાથે સાથે એવા ગુણધર્મો હોય છે જે તમારા મસલ્સના સોજા પણ ઓછા કરશે. દોસ્તો, અખરોટ કેવી રીતે ખાવી એ જોઈએ તો અખરોટ તમારે સવારે, રાત્રે પલાળેલી 4-5 અખરોટ સવારે ઉઠીને ખાવાની છે. તો સાતમું સુપરફૂડ છે ગ્રીન લીફી વેજીટેબલ્સ, એટલે કે તમામ પ્રકારની લીલી ભાજીઓ. તમને લીલી ભાજીઓમાંથી મેગ્નેશિયમ, કેલ્શિયમ અને વિટામિન કે સારી માત્રામાંથી મળશે અને તમારા મસલ્સનું રિપેરિંગ થશે, તમારી નર્વ સિસ્ટમનું રિપેરિંગ થશે, તમારા સોજા ઉતારશે અને તમને ઘડપણ અને ડાયાબિટીસમાં પગના ખેંચાણ, પગના દુખાવામાં ખૂબ જ સારી રીતે મદદ કરવાનું છે. દોસ્તો, ગ્રીન લીફી વેજીટેબલ્સ કેવી રીતે ખાવા? તો દરરોજ અઠવાડિયામાં ફરતા ગ્રીન લીફી વેજીટેબલ્સ તમારે તમારા ભોજનમાં એડ કરવાના છે. આપણે diet નો પ્લાન જ્યારે બતાવ્યો હતો ત્યારે તમને મેં જણાવ્યું હતું કે તમારી ભોજનની થાળીમાં અડધો અડધ ભાગ ફાઈબરને આપવાનો છે. તો આ ફાઈબર તરીકે તમે આ ગ્રીન લીફી વેજીટેબલ્સને એડ કરી શકો છો. છઠ્ઠું સુપરફૂડ છે મગ. જ્યાં દોસ્તો, મગમાંથી તમને પ્રોટીન તો ભરપૂર મળવાનું જ છે, સાથે સાથે તમને મળશે કેલ્શિયમ અને મેગ્નેશિયમ. દોસ્તો, તમારી ઇલેક્ટ્રોલાઇટ્સની ભરપાઈ તરત જ થઈ જશે અને પ્રોટીન હોવાથી તમારી નર્વસ સિસ્ટમનું ડેમેજ સારું થઈ જશે. એના સિવાય તમારા હાડકાં અને મસલ્સ પણ મજબૂત થશે અને ઘડપણ અને ડાયાબિટીસમાં થતા પગના ખેંચાવા, પગના દુખાવા, મસલ્સ ક્રેમ્પ, આ તમામ ઉપર મગ તમને સારામાં સારી અસર કરશે. મગને મેક્ઝિમમ બેનિફિટ માટે કેવી રીતે ખાવા? તો દોસ્તો, મગનો મેક્ઝિમમ બેનિફિટ લેવો હોય તો મગને તમારે સ્પ્રાઉટેડ કરીને પછી દહીં સાથે ખાઈ શકાય, અથવા તો સ્પ્રાઉટેડ મગને થોડા ઘણા રાંધીને કે બાફીને તમે એક હેલ્ધી બ્રેકફાસ્ટ, જ્યાં દોસ્તો, healthy breakfast for diabetic patient કે પછી healthy breakfast for pain relief તરીકે તમે ખાઈ શકશો. દોસ્તો, પાંચમો પદાર્થ છે હળદર. જ્યાં દોસ્તો, હળદરની અંદરથી આપણને કુરકુમિન નામનું તત્વ મળે છે અને સાથે સાથે મળે છે બીજા એન્ટીઓક્સિડન્ટ તત્વો. દોસ્તો, આ કુરકુમિન ને એન્ટીઓક્સિડન્ટ તત્વો ભેગા થઈને તમારા સોજા ઉતારી નાખવાનું એક મહત્વપૂર્ણ કામ કરશે. સાથે સાથે કામ કરશે તમારા નર્વ સિસ્ટમને મજબૂત કરવાનું અને તમારા મસલ્સને મજબૂત કરવાનું. તો દોસ્તો, હળદર એક આસાનીથી ઉપલબ્ધ, તમારા મસાલિયામાં ઉપલબ્ધ એવી વસ્તુ છે જે ખરેખર ચમત્કારિક અસરો કરશે. દોસ્તો, હળદરનો એક ગુણધર્મ છે, એ મસલ્સની સ્ટીફનેસ આવી ગઈ હોય, અકળાણ થઈ ગઈ હોય, અકળી ગયા હોય, એ મસલ્સને પણ ઢીલા કરી આપીને તમારા દુખાવામાં રાહત કરી આપશે. દોસ્તો, હળદરનો મેક્ઝિમમ બેનિફિટ કેવી રીતે લેવો? તો મેક્ઝિમમ બેનિફિટ લેવા માટે ત્રણ પદ્ધતિઓ છે. એક, રાત્રે હળદરનું દૂધ તમે થોડું ગરમ દૂધ પીવો. બે, હળદર, એક ચમચી ઘી અને થોડા કાળા મરી ભેગા મળીને તમે ચાટો તો તમને સારામાં સારો બેનિફિટ થઈ શકે છે. એના સિવાય તમે સવારે મોર્નિંગમાં ઉઠો એવા હેલ્ધી ડ્રિંક તરીકે ગરમ હુંફાળા પાણીમાં હળદર અડધી ચમચી નાખીને પણ ખાઈ શકો છો. દોસ્તો, ચોથું સુપરફૂડ છે મેથી. જ્યાં દોસ્તો, મેથીમાંથી તમને આયર્ન, મેગ્નેશિયમ અને સૌથી સારામાં સારો ફાયદો સોલ્યુબલ ફાઈબરનો થશે. જ્યાં દોસ્તો, આ સોલ્યુબલ ફાઈબર તમારા શરીરમાંથી વધારાની ચરબી અને વધારાનું સુગર દૂર કરીને તમારા મસલ્સ પેઇન, પગ ખેંચાતા હોય, દુખાવા હોય, એમાં ખૂબ જ સારી અસર કરશે. સાથે સાથે મેથી તમારો બ્લડ ફ્લો સારો કરશે અને તમારી નર્વ સિસ્ટમનું રિપેરિંગ પણ કરી નાખશે. ટાઈટ થઈ ગયેલા મસલ્સને પણ રિલેક્સ કરીને એ મસલ રિલેક્સ થવાથી તમને દુખાવામાંથી ખૂબ જ સારી રાહત મળવાની છે. દોસ્તો, મેથીનો મેક્ઝિમમ બેનિફિટ લેવા માટે મેથીના બીજને એક વાડકી પાણીમાં રાત્રે પલાળીને પછી સવારે એને ખાઈ જાઓ અને પાણી પણ પી જાઓ તો મેક્ઝિમમ બેનિફિટ થશે. મેથીનું માપ તમારે 1થી 2 ટીસ્પૂન રાખવાનું છે. દોસ્તો, ત્રીજું સુપરફૂડ છે મોરિંગા. જ્યાં દોસ્તો, મોરિંગા એટલે કે સરગવાના પાંદડા. દોસ્તો, સરગવાના પાંદડામાંથી તમને ભરપૂર માત્રામાં પોટેશિયમ મળશે, સાથે સાથે મળશે એક કમ્પ્લીટ પ્રોટીન. જ્યાં દોસ્તો, એના સિવાય તમને વિટામિન સી અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં મળવાનું છે. દોસ્તો, મોરિંગા તમારા હાડકાં મજબૂત કરશે, મસલ્સ મજબૂત કરશે અને સાથે સાથે તમારા સોજા ઉતારી નાખશે. દોસ્તો, મોરિંગા વિશે આપણી જોડે ડિટેલમાં વિડીયો ઉપલબ્ધ છે, તમે ના જોયેલા હોય તો જોઈ નાખજો. મોરિંગાનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકો? એક કપમાં ઉકળતું પાણી લઈને એમાં 1 ટીસ્પૂન મોરિંગા, થોડી એક ચપટી સિનામોન એટલે કે તજ અને થોડું છીણેલું આદું નાખીને એને 5 મિનિટ રહેવા દો અને પી લો, તો એ હર્બલ ટી તમારા માટે ખૂબ જ બેનિફિશિયલ થવાની છે. એના સિવાય તમારા રોજિંદા ખોરાકમાં નાખવાની અને રોટલીમાં પણ નાખશો તો રોટલી સુગર ફ્રેન્ડલી તો બનશે જ, સાથે સાથે તમારા પગના ખેંચાણ, સ્નાયુઓના ખેંચાણ, મસલ્સ ક્રેમ્પ અને પગના દુખાવા, સોજામાં પણ ખૂબ જ ઉપયોગી થશે. દોસ્તો, બીજું સુપરફૂડ છે કેળું. જ્યાં દોસ્તો, કેળામાંથી તમને પોટેશિયમ તો ભરપૂર માત્રામાં મળવાનું જ છે, સાથે મળશે કેલ્શિયમ અને વિટામિન B6. દોસ્તો, કેળું તમારા ઇલેક્ટ્રોલાઇટની નુકસાનની ભરપાઈ તરત જ કરી નાખશે અને તમને ક્રેમ્પમાંથી ઉગારી નાખશે. સાથે સાથે કેળું તમારું સ્ટેમિના પણ વધારશે, હાર્ટ health પણ સારી કરશે, બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રાખશે. દોસ્તો, તમને ડાયાબિટીસ હોય તો તમને એમ થશે કે કેળું ના ખવાય, પરંતુ કેળાના તમારે 4 ભાગ કરવાના છે અને તમારા બ્રેકફાસ્ટમાં, લંચમાં, બપોરના નાસ્તામાં અને ડિનરમાં એ 4 ટુકડાનો તમે સમાવેશ કરી શકશો અને તમારું સુગર નહીં વધે. તમે કેળાના એક ટુકડાનો ઉપયોગ કસરત કર્યા પછી કે મોર્નિંગ વોક કર્યા પછી પણ કરી શકશો. નંબર 1 ફૂડ જોઈએ એ પહેલાં ખાસ એક અપીલ, જો દોસ્તો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી શક્યા હોય તો અત્યારે જ કરી નાખજો અને સબસ્ક્રાઈબના બટનની જોડે આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાઈ દેજો, જેથી તમને નોટિફિકેશન તરત જ મળે. આ વિડીયોને તમારે એક લાઇક અને એક કોમેન્ટ અત્યારે જ કરવાની છે કે જેથી અમારો ઉત્સાહ બન્યો રહે અને અમે નેક્સ્ટ ટાઈમ તમારા માટે નવી નવી ઇન્ફોર્મેશનો લઈને આવી જઈએ. તો અત્યારે જ એક લાઇક કરો અને એક કોમેન્ટ કરી દેજો. તમારી કોમેન્ટ બીજા દર્દીઓને પણ કામમાં આવશે અને બીજા દર્દીઓને ઇન્ફોર્મેશન મળશે. અને હવે દોસ્તો, નંબર 1 ફૂડ, જ્યાં દોસ્તો, નંબર 1 ફૂડ જે તમારા પગના ખેંચાણ, પગના દુખાવા, પગના મસલ્સ ક્રેમ્પ આવી જવા, નસ ઉપર નસ ચડી જવી, અસહ્ય પેન થવું, ની પેન, સાયટિકા, કમર દર્દ, આ દરેકની અંદર કામમાં આવશે એવું નંબર 1 સુપર ફૂડ છે આમળા. જ્યાં દોસ્તો, આમળાની અંદરનું ભરપૂર માત્રામાં વિટામિન સી તમારા કોલેજન બિલ્ડિંગમાં સરસ કામ કરશે. તમારા મસલ્સને રિલેક્સ કરીને મસલ્સ લોસ તમારો થતો હશે તો એ અટકાવશે. સાથે સાથે હાડકાં મજબૂત કરશે. તમારા સાંધાઓને મજબૂત કરીને સાંધાઓનો દુખાવો પણ ઓછો કરશે. સાથે સાથે તમારા લિગામેન્ટ્સ એટલે કે તમારા જોઈન્ટને સપોર્ટ આપતા સ્નાયુઓનું રક્ષણ કરે છે અને મજબૂત કરે છે. અને આવું થવાથી તમને જો ક્રેમ્પ આવતો હોય, પગ ખેંચાઈ જતો હોય, તમારી ઘૂંટીમાં કે તમારા ની પેન તમને થતું હોય તો એના માટે ખૂબ જ બેનિફિશિયલ રહેવાનું છે. સાથે સાથે આમળું તમારા બ્લડ વેસલ્સને ક્લીન કરીને તમારો રક્ત પ્રવાહ વધારી દેશે અને રક્ત પ્રવાહ વધશે એટલે ઓટોમેટિક તમારા સોજા ઓછા થશે અને તમારો દુખાવો ઓછો થઈ જશે. આમળામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ પદાર્થો તમારા સોજા ઓછા કરી દેશે. જ્યાં દોસ્તો, એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ હોવાથી તમારા સોજા ડેફિનેટલી ઓછા થવાના છે. દોસ્તો, આમળાનો ઉપયોગ કેવી રીતે કરવો? તો દરરોજ એક આમળું તમારે ખાઈ શકાય સિઝનમાં. જો સિઝન ના હોય તો 20થી 30 ml આમળાનો જ્યુસ એક ગ્લાસ પાણીમાં નાખીને પી શકાય, અથવા તો અડધી ચમચી આમળાનો પાવડર તમે સવારે ગરમ પાણીમાં નાખીને પણ પી શકો કે પછી રાત્રે સૂતી વખતે પણ પી શકશો.